જય શ્રી કૃષ્ણ, રાધે રાધે મિત્રો, મારા એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ સાળંગપુર ધામ, સાળંગપુર મંદિર જે છે, મુખ્ય ટેમ્પલ હનુમાનજી મંદિર, એમની એક્ઝેક્ટ ગેટની સામે જ આ મંદિર આવેલું છે, બીએપીએસ સ્વામિનારાયણ મંદિર. આ એનો મુખ્ય ગેટ છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આ જે બિલ્ડિંગ છે તે ઉતારા વિભાગ છે. અહીંયા તમે ક્યારેય પણ સાળંગપુર ધામ આવો છો, તમને મુખ્ય ટેમ્પલ હનુમાનજી મંદિરમાં જ્યાં છે ત્યાં જગ્યા ન મળે તો અહીંયા પણ તમને રહેવાની સારી એવી વ્યવસ્થા મળી જશે. અહીંયા રૂમના ભાડા અંદાજિત અઢો અઢીસોથી પાંચસો રૂપિયા આસપાસ રૂમનું ભાડું હોય છે, જે સસ્તું જ કહેવાય. અત્યારે આપણે આ ગેટેથી અંદર એન્ટ્રી કરી છે અને આ જો તમે સરસ મજાનો ગાર્ડન બનાવેલો છે. ઓહો, અહીંયા પાછળ તો બહુ મોટી જગ્યા છે, બહુ સરસ મજાના ગાર્ડન બનાવેલા છે અહીંયા. અહીંયા બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા એક મહાવિદ્યાલય પણ ચલાવવામાં આવે છે, જેનું સારું એવું કામ છે. અહીંયા યજ્ઞ પુરુષ મૂર્તિ મંદિર અને પ્રમુખ સ્વામી સ્મૃતિ મંદિર પણ છે. તેરમી ઓગસ્ટ બે હજાર સોળના રોજ સાંજે છ વાગ્યે જ્યારે પ્રમુખ સ્વામી મહારાજ ચોરાણું વર્ષની વયે અંતિમ શ્વાસ લીધા હતા, ત્યાર પછી ચાર દિવસ માટે સ્વામીશ્રીના અંતિમ દર્શન માટે વીસ લાખથી વધુ લોકોએ સાળંગપુર ધામની મુલાકાત લીધેલી એવું કહેવાય છે. અને સત્તરમી ઓગસ્ટ બે હજાર સોળના રોજ આ સ્થાન પર તેમના અંતિમ અધિકારો કરવામાં આવ્યા હતા. હા, જો તમે વ્હાઇટ માર્બલથી બનેલું મંદિર એકદમ તમારે આમ આછું અંજાઈ જાય એવું છે. અહીંથી આ આખા મંદિરનો થ્રી સિક્સટી ડિગ્રી વ્યૂ જુઓ તમે.
આ માણકી ઘોડી પર સવાર શ્રીજી મહારાજ, સરસ મજાનું દ્રશ્ય લાગી રહ્યું છે અહીંયા. અને આ જુઓ તમે ગાર્ડન, સરસ મજાના રંગબેરંગી ફૂલો ખીલેલા છે. અહીં તમામ વસ્તુઓ બધી સાચવીને રાખેલી છે, જે સ્વામીશ્રીઓ જે યુઝ કરતા હોય તેમના રોજિંદા જીવનમાં, તે બધી વસ્તુ સંભાળીને રાખેલી છે અને આપણને બધાને જોવા મળે છે. મિત્રો, તમે જ્યારે પણ સાળંગપુર ધામ આવો છો દાદાના દર્શને, તો અહીંયા બીએપીએસ સ્વામિનારાયણ મંદિર છે, જે જે ઘણા લોકોએ નહીં જોયું હોય, તો મારી વિનંતી છે કે તમે જરૂરથી જરૂર અહીંયા આવજો અને સરસ મજાની જગ્યા છે અને તમને એકદમ શાંતિનો અનુભવ થાય. અહીંયા તમને રહેવાની તથા જમવાની તમામ સુવિધાઓ સગવડ અહીંયા મળી રહી છે, તો સારી એવી જગ્યા છે.
તો મિત્રો, હવે વિડીયોમાંથી રજા લઈએ. આ વીડિયો તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ ભગવાન, જય કષ્ટભંજન દેવ.